UPમાં થયેલ આંગણિયા પેઢી લૂંટના આરોપીઓ પાસવાળથી ઝડપાયા. ઉત્તર પ્રદેશના કૌશાંબીના કોખરાજ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થયેલ આંગણિયા લૂંટના આરોપીઓને સ્થાનિક પોલીસ યુપી પોલીસની સાથે રહી દાંતીવાડાના પાસવાળથી ધરપકડ કરી યુપી પોલીસને સોંપાયા છે. જેમાં તારીખ 15 મે 2025ના રોજ અલાહાબાદથી દિલ્હી જતી બસમાંથી કોખરાજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જયસ્વાલ હોટલથી રોકડ રકમ રૂપિયા 10 લાખના બેગની લૂંટ થયેલ હતી. જે અંગે કોખરાજ પોલીસ સ્ટેશન ગુના નંબર 0206/2025 બીએનએસ કલમ 62, 309(4) મુજબનો ગુનો નોંધાયેલ હતો. જે ગુનાના કામે સિદ્ધાર્થસિંહ એસઓજી કૌશાંબી તેમના પોલીસ સ્ટાફ સાથે પાંથાવાડા પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા અને ગુનાના કામે તપાસમાં જવા માટે રિપોર્ટ આપતા પાંથાવાડા પીઆઈ એમબી બારડ સાથે પોલીસ જવાનો મહેન્દ્રસિંહ, અમરતભાઈ, નરસિંહભાઈએ સાથે જઈને આરોપીઓની હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સર્વેલન્સથી તપાસ કરી આરોપી પ્રવીણસિંહ રામસિંહ દેવડા, નિર્મળસિંહ ઉદયસિંહ દેવડા, બંને રહેવાસી પાસવાળ, તાલુકો દાંતીવાડાને પાસવાળથી પકડીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવા ઉત્તર પ્રદેશ પોલીસને સોંપવામાં આવ્યા હતા.